Rajkot માં આમઆદમી પાર્ટી દ્વારા R M C કચેરીમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
હું છું આમઆદમી પાર્ટી ગુજરાત વાઇસ પ્રેસિડન્ટ, મારું નામ છે રાજલબેન ગઢવી. આજના વિશે એ જ કહું છું કે નાનામાં નાના માણસને જો સજા થાય, એક ખાલી ગાડી આડી વડી રાખી દીધી હોય તો એની ગાડી લેવામાં આવે છે, એને પકડવામાં આવે, ધરપકડ પાંચસો રૂપિયા દંડ થવામાં આવે છે. તો આટલું મોટું કૌભાંડ છે તો એને કેમ દંડ નહીં? ભાજપ સરકારને એ પૂછીએ છીએ કે નાના માણસને બધાય દંડ, આ મોટા માણસને કેમ આટલા આટલા કૌભાંડ કરે છે? તો ખાલી જરીક વાર પબ્લિકને બતાવવા માટે જરીક વાર ધરપકડ કરે, પછી એનું નિર્માણ ક્યાંય નથી આવતું. એ પબ્લિક જોવે છે. હવે ગુજરાતની પબ્લિકને એટલું જ કહેવા માંગશું કે હજી જાગૃત નહીં થાય તો આના કરતાંય બેકાર પરિસ્થિતિ આવવાની છે.
હું Rajkot શહેર આમઆદમી પાર્ટી પ્રમુખ દિનેશ જોશી આપના દ્વારા જણાવવા માગું છું કે કોર્પોરેશનમાં કોર્પોરેટરો જે કૌભાંડ કરે છે જમીનના, એમાં આંગણવાડીમાં જે દુકાનો અને મકાનો ખડકી દીધા છે અને એની આવક ઊભી કરી છે. ગઈકાલે જ હજી રાત્રે એક નવો કિસ્સો આવ્યો કે અહીંના કોર્પોરેટરે સાડા ત્રણસો મકાન સરકારી જમીનમાં બનાવીને ભાડે દઈ દીધા છે. એમ છતાં પણ આ લોકો એને સસ્પેન્ડ નથી કરતા, નથી કમિશનર કરતા, નથી એને ગેરલાયક ઠેરવતા. એટલે અમારી માંગણી છે કે આ લોકોને ગેરલાયક ઠેરવી અને એને સજા થવી જોઈએ અને લેન્ડ ગ્રેબિંગનો કેસ બનવો જોઈએ. અને આ બાબતમાં મારું એટલું જ કહેવું છે કે આ આમાં આમઆદમી પાર્ટી અને જો આ નહીં કરે તો અમે ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરીશું. અમે સતત લોકસંપર્કમાં ચાલુ છીએ અને રોજે રોજ અમારો કાર્યક્રમ અને આવેદનપત્ર દઈએ છીએ અને ચૂંટણીને અને આમઆદમી પાર્ટી ચૂંટણી માટે જ કરે છે એવું નથી. અમારે ઉપરથી જે સૂચના મળે, જો ગઠબંધન હશે તો એની સાથે અમે મનમેળ કરી અને એની સાથે પ્રચારમાં પણ નીકળશું.